ગણેશ ઉત્સવને લઈ બારડોલી પ્રાંત અને ડીવાય ની આગેવાની માં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ હતી ગણેશ આયોજકો સાથે તંત્રની બેઠકમાં શોભાયાત્રા વિસર્જન યાત્રાનો રૂટ સહિતના મુદ્દા પર ચર્ચા કરવામાં આવી ગત વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલીમાં ત્રણ ફૂટ કે તેથી નાની માટીની મૂર્તિઓનું નદીમાં વિસર્જન કરી શકાશે ગતરોજ રાજપૂત સમાજની વાડી ખાતે બારડોલી પ્રાંત અને ડીવાય એસપીની આગેવાનીમાં મળેલી આયોજકોની બેઠકમાં આ નક્કી કરવામાં આવ્યું હતું નવ ફૂટથી મોટી મૂર્તિની સ્થાપના પર પ્રતિબંધ યથાવત હોવાનું તંત્રએ જણાવ્યું હતું આ બેઠકમાં બારડોલી પ્રાંત અધિકારી જીજ્ઞા પરમાર અને ડીવાય એસપી એચ એન રાઠોડ દ્વારા આયોજકોને ગણેશ ઉત્સવના જાહેરનામા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું પરમારે તમામ આયોજકો વિસર્જનના દિવસે સ્વયં શિસ્ત જાળવવા અપીલ કરી હતી તેમણે ગત વર્ષની જેમ આ વર્ષે પણ તમામ પીઓપીની તેમજ માટીની ત્રણ ફૂટથી મોટી મૂર્તિઓ માટે સરભોણ અને ભુવાસણ ગામના તળાવો પર વ્યવસ્થા કરવામાં આવનાર હોવાનું જણાવ્યું હતું ગણેશ વિસર્જન અનુસંધાને આજની મિટિંગ રાખવામાં આવે છે એમાં મહેરબાની એસડીએમ સાહેબ તથા નગરપાલિકાના પ્રમુખશ્રી નગરપાલિકાના કર્મચારીઓ રેવન્યુ તંત્રના કર્મચારીઓ અને પોલીસ તંત્ર સાથે ખુલ્લા મંચની ચર્ચા વિચારણા કરવામાં આવી એમાં પબ્લિકને પડતી અગવડતાના મુદ્દા ખાસ ધ્યાને લેવામાં આવ્યા અને અમારા તરફથી એવો ખાસ આગ્રહ રાખવામાં આવ્યો કે ભાઈ મેદાન કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે તેનો સંપૂર્ણપણે અમલ થાય અને ખાસ નગરજનોને અમે વિનંતી કરી છે કે આગ્રહ અમારો માટીની મૂર્તિનો છે તો માટીની મૂર્તિનો જ ઉપયોગ કરે અને જે મૂર્તિની હાઈટ નક્કી કરવામાં આવેલ છે તેટલા જ હાઈટની મૂર્તિ રાખે અને અન્ય પ્રજાજનોને અગવડતા ન થાય તેવી રીતે સ્થાપના કરવામાં આવે તેવી રીતે પંડાલ રાખવામાં આવે એમના પબ્લિક તરફથી જે મુદ્દા હતા એ પાંચેક મુદ્દા અલગ અલગ હતા કે જ્યારે રસ્તા બંધ થાય છે ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યોને સાથે રાખવા જેથી કરીને એમને ખ્યાલ હોય કે ભાઈ આ રસ્તો બંધ કરવાથી અહીંયા આટલી અગોડતા પડશે આટલી અને એ મુદ્દો એમનો આવકાર્ય છે અને એ પ્રમાણે અમે વ્યવસ્થા પણ કરશું અને જ્યારે રસ્તા જે રસ્તા બ્લોક કરવામાં આવશે ત્યારે નગરપાલિકાના ચૂંટાયેલા વોર્ડ વાઇઝના સભ્યો અમે સાથે રાખીશું બીજું કે મેઇન રોડ છે જે સેન્સીટિવ રસ્તો છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો એમાં એક જાહેરનામું છે કે ભાઈ સંવેદનશીલ રસ્તે મૂર્તિઓ નહીં આવે નહીં આવવા પાછળનું કારણ એ છે કે જ્યારે સ્થાપના સમયે છે એકસાથે મૂર્તિઓ આવતી નથી અલગ અલગ આવે છે કોઈ આજે સ્થાપના કરશે કોઈ કાલે સ્થાપના કરશે એટલે એ રસ્તો ચોક્કસપણે બંધ રહેશે પણ જ્યારે વિસર્જન સમયે એ રસ્તો ખુલ્લો હોય છે અને વિસર્જન સમયે સંપૂર્ણ સહકાર આપવામાં આવશે એક મુદ્દો એમનો એવો પણ હતો કે જ્યારે ચાર પાંચ મૂર્તિઓ એકસાથે આવે છે તો વધારે પડતી ભીડ થઈ જાય છે અને રસ્તા બ્લોક થઈ જાય છે ચોક્કસપણે એક રસ્તો ખુલ્લો રાખશું અને એક રસ્તા પણ એમને ચલાવશું જેના કારણે મૂર્તિઓ લાવવામાં પણ એમને આગવડતા નહીં રહે અને આમ જનતાને પણ આગવડતા નહીં રહે મોટા ભાગના મુદ્દાઓ આવરી લીધેલા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે દર વખતની જેમ આ વખતે પણ તમામના સહકારથી બહુ સારી રીતે આ ઉત્સવને અમે પાર પાડશું અને લો એન્ડ ઓર્ડર જે છે કાયદો અને વ્યવસ્થાની સંપૂર્ણપણે પોલીસ તૈયારી છે તંત્રની ટોટલ તૈયારી છે અને બાકી જે કંઈ સગવડતા કરવાની છે એ પણ રેવન્યુ તંત્રની તમામ તૈયારીઓ છે આજરોજ આગામી જે ગણેશ વિસર્જનનો તહેવાર છે ગણેશ ઉત્સવનો તહેવાર છે એ દરમિયાન મૂર્તિઓની સ્થાપના વખતે કલેક્ટર સાહેબનું જે જાહેરનામું છે એનો અમલ થાય લોકો જાહેરનામાની જે જોગવાઈઓ છે શરતો છે એનાથી માહિતગાર થાય એના માટે એક આયોજક મંડળ સાથે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ ઉપરાંત મૂર્તિની સાઇઝ વિસર્જન સ્થળ બાબતે લોકોને સમજૂત કરેલ છે અને તમામ ગણેશ મંડળ અને આયોજકોએ સહકાર આપવાની પણ ખાતરી આપેલી છે આજે ડીવાયએસપી સાહેબ દ્વારા લો એન્ડ ઓર્ડર જળવાઈ રહી લોકોને ખોટું ટ્રાફિકમાં અડચણ ના થાય અને જે આપણો ધાર્મિક તહેવાર છે શ્રદ્ધાપૂર્વક દરેક લોકો ઉજવી શકે એના માટે જે મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું એમાં ઓલમોસ્ટ તાલુકાના તમામ વહીવટીતંત્ર અને મોટાભાગના આયોજક મંડળો જોઈન થયેલ છે માટીની નાની મૂર્તિઓ માટે મિંડોળા નદીના ઓવારે જે મંગલ મૂર્તિ વગેરેનું વિસર્જન થાય છે તે સિવાય આપણું જે સરભોણ તળાવ છે અને ભુવાસણ તળાવ છે ત્યાં તંત્ર દ્વારા વિસર્જન માટેની ક્રેન સહિત લાઇટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવશે બ્યુરો રિપોર્ટ જનસાક્ષી ન્યૂઝ બારડોલી